મને લાગે.
મેં એક વાર તો બધી કોર જઈ આવ્યા જ છે.
તારે એમ બ્લોગિંગ સ્ટાર્ટ.
ઓમ પર્વત જઈ આવ્યા હોત. હા,
નહોતી.
એ જો હું તળવાનું ના વણવાનું બે કામ કરું. જો તળીને આ નાખીને આવી હોત.
નંદુ, કેમ તું એકલી નહોતી કરે?
ચાલો ગાઈસ, રાધે રાધે, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? આમ તો સારું દેશે મારી જેમ, મને સારું જ છે હો, અને તમને સારું જ હોવું જોઈએ. આપણે જો આજે અમારે છે ને નંદુ સમોસા બનાવવાની છે. કા કયા સમોસા બનાવો છો?
Mix vegetable.
Mix vegetable, અને અમારે ઈ જ ખાવાના હોય.
એવું જ હોય ને લે.
આ વટોળા જો અડધા તો ખાઈ ગઈ.
બટેટા થોડા ઘણા નાખવાના.
તું બકરી છો. ચાવ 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 કર્યા રાખે અમારે હો. ઘરમાં આ છે ને બધું ચાયવા રાખવાનું કા જી હોય.
હમ.
હારું, આપણે બાજુમાં આંગળી નો પડી હોય ન કહીએ
1, 2.
મને કહેવાય છે.
ઈ ચાવી જા તો તો મને હાથ આપ્યા છે.
હમ.
ઈ સમોસા બનાવે, ઈ મેગી થી આગળ વધી નથી. ઈ હું સમોસા બનાવતી હતી.
ચા તો આવડે છે ને?
હા, ચા તો આવડે છે ની, સાચી વાત.
ચાલ એક.
ન આવડે તો બહારથી મંગાઈ લેવાનું હોય તારે ચા.
હમ હમ.
ચા આવડે છે. 10 વાર પૂછવા આવશે કે આ વસ્તુ ક્યાં રાખી.
ના, 10 વાર પૂછવા નહીં, પાછી એમ કે આમાં શું શું વસ્તુ નાખવાની છે, ભૂકી કેટલી નાખવાની, ખાંડ કેટલી નાખવાની, દૂધ કેટલું નાખવાનું, પાણી કેટલું નાખવાનું, તો એ ચા બનીને તૈયાર થાય.
હા, લ્યો.
તો એની કરતા તો એમ નહીં, આ હાથે જઈને બનાવેલી બી હારી.
હા, એની કરતા આપણે જ બનાવી.
પેલા માણસ નથી કહેતા હૈયું બાળવા કરતા હાથ બાળ નાખવા હારા.
હા, મમ્મીનો ડાયલોગ છે પુરાણો.
ઓ, બધું પુરાણું જ લાગે છે. ચાલો, જો આજે મેં પૌવા ઉઘેર્યા છે અને આ પૌવા અલગ છે, કારણ કે આ પૌવા ઓક્સના પૌવા છે. કારણ કે મને આને અમારે ઓક્સના પૌવા બહુ ભાવે, ઓલા પૌવા કરતા ઓક્સના વધારે ભાવે, એટલે એ બનાવ્યા.
મને બહુ ભાવે.
નકર ઓલા પૌવા હોય હોતા અમારે મોટા ભાગા. અને અમે જો બહાર ગયા હતા તો જો હમણાં આવ્યા છીએ, કારણ કે જો અમે કપડાં, કારણ કે અમે પાછા બહાર ગયા હતા, કપડાં લેવા ગયા હતા.
મસ્તીના.
અને જો ઓક્સવાળા પૌવામાં જો આ બધું નાખ્યું છે મેં, વટાણા, મેગી મસાલો, મરચાં અને બટેટા અને બધું, ટમેટું ને ગાજર બધું નાખ્યું છે.
ટમેટું. હમ. તું શું કરેસ?
એ એને જો આપણે ગયા હતા ને તેને સમોસા બનાવે છે આજે.
બે જ વસ્તુ, આજ પપ્પા નથી ને.
ખબર હતી મસાલો બનાવવાનો હતો એટલે છટકી ગયા છે ને.
એ અત્યારે નતા અમે હો,
હા, લ્યો, અમે તો કામ હતું એટલે લ્યો.
અમારે કામ હતું એટલે ગયા હતા. અમે કામ હાટુ બાબત માથે થઈને અમે છટકતા નથી કોઈ દી.
હા.
બરોબર, એ રચુની ટેવ છે.
એ મારે કઈ
રજા મસાલો કરીને હવે ખાલી તળવાના છે.
આ પપ્પા નથી ને એટલે બે જ વસ્તુ બનાવીશ.
હા, અમારે મારા હા, એને નો ભાવે આવું બધું.
એને આ નો ભાવે.
ઈ ન હોય ને તઈ જ આ બધા પ્લાન બની જાય. મેગીના ને પકોડાના ને બધાયના પ્લાન તો જ બને, નકર ન બને અમારે. ઈ ન હોય ને એટલે પ્રોગ્રામ બની જાય આપણા હારા.
હમ.
હા,
બનાવ્યા કોણ? નાના છે.
હા, લ્યો, વળતુંય નથી.
હમણાં વળી જશે, વાર લાગે થોડીક બેન. અમારે રુચિબેનને તો ખાલી બોલવું છે એમને, પણ કઈ કરાવવા નહીં આવે કા?
લે, બધું કરાવે છે.
મેગી બનાવી હોય તો કયો.
પાણી મારો બહાર ભરાય છે. બંધ કર તો ભરાઈ ગયું છે.
ચાલો સમોસા રે તળવાના.
ભગવાન શ્રી હરિ સંતો ભક્તો ખૂબ પ્રતિબંધાય. પ્રત્યેક પરિવારમાં સુસંસ્કારનું સિંચન થાય, એનો સત્સંગ ખૂબ અભિવૃદ્ધિને પામે, એનો મહોત્સવ ઠાકોર નિર્વિઘ્ન પાર ઉતારે પ્રાર્થના સાથે થોડી દેર.
મરચા ખાવા, મરચા મેથી વાળા જો હે ને, લાલ ને લીલા બે જો મેથી વાળા. અને આ ગોટા, આ છે અડદની દાળના પૌવા. મેં તો સમોસા હતા જ બનાવે ને આપણે હમણાં ઘણા બધા.
હમ. કેવા લાગ્યા તમને સમોસા એમ? કેવા લાગ્યા સમોસા?
તમને કે
બહુ મસ્ત હો.
મસ્ત ને.
તીખા તીખા મજા આવી.
તીખા તીખા આવા સમોસા બહાર મળે જ નહીં આપણને.
મેં બનાવ્યા ને એટલે.
પંજાબી જેવા.
જા જા એ બનાવી. આમ તો કઈ વસ્તુ હોય ને બહારની ઓછી જ ખવાય કા? જો મને મળે એમ ન હોય ને તો જ બહારનું ખવાય, નકર ઘરનું જ ખવાય. મસ્ત સમોસા બનાવ્યા.
હમ.
ચાલો ગાઈસ, જો અમે છે ને મંદિરે આવ્યા છીએ અત્યારે બી ઠંડીના કા ધ્રુતા ધ્રુતા અહીંયા મેલડીમાના મંદિરે આવ્યા છે અમે. ચાલો તમને દર્શન કરાવશું.
મને લાગે.
જો આ આખું મંદિર છે. જો આખો મંદિરનો પાછળનો ભાગ છે આ બધો.
ગાઈસ, જો અમે દર્શન કરી લીધા છે. કેમ રહ્યું આપણે દર્શન કરવાનું? મોજે મોજ થઈ ગયો લો ભાઈ આને તો. બરોબર, ચાલો હવે આપણે ઘરે જવા નીકળશું. ગાડી કાઢે છે બહાર, ઘરે જઈએ હવે. મંદિરેથી દર્શન કરી લીધા છે હવે. ત્યારબાદ જો છે, આ લ્યો, આગળ મૂકી દો પ્રસાદી.
ફોર વ્હીલ લઈને આવવાનો.
પછી ઠંડી લેવાની મજા લેવાની, હારો થોડું થોડું લઈ લેવાની, મજા આવે.
ફોર વ્હીલમાં જાય જ નહીં, ગાડી ઓછી ફાવે.
કાંઈ નહીં, તો હાલો ગાડી બાપા.
આમ આમ આમ. કોનો ફોન?
છે.